નમસ્કાર. તો મિત્રો, મારી સ્ક્રીન પાછળ જે દ્રશ્યો છે તે ગીર સોમનાથના ઉના પંથકના છે, જ્યાં અત્યારે મેઘરાજા રીતસરની સટાસટી બોલાવી રહ્યા છે. જોરદાર વરસાદ અત્યારે પડી રહ્યો છે. પ્રચંડ ગાજવીજ સાથે આ ભાગોમાં વરસાદની ગતિવિધિ જોવા મળી રહી છે. તો ખાસ કરીને આજે વરસાદના વિસ્તારમાં જોરદાર વધારો જોવા મળી રહ્યો છે. રાત્રિ દરમિયાન પણ હજી સારા એવા વરસાદની શક્યતાઓ છે. ભાવનગર જિલ્લાના ભાગોમાં પણ જોરદાર વરસાદ બપોર બાદથી એક ધારો ચાલુ છે. તો અમરેલી જિલ્લો છે, રાજકોટ જિલ્લો, જુનાગઢ જિલ્લો, ગીર સોમનાથ જિલ્લાના ઘણા ખરા વિસ્તારમાં જોરદાર વરસાદ પડ્યો છે. તો દક્ષિણ ગુજરાત સહિત ઉત્તર ગુજરાતના ભાગોમાં પણ જોરદાર વરસાદ પડી રહ્યો છે. મધ્ય ગુજરાતના ભાગોમાં પણ જોરદાર વરસાદ પડી રહ્યો છે. ત્યારે રાત્રિ દરમિયાન પણ સૌરાષ્ટ્રના ભાગો છે, દક્ષિણ ગુજરાતના ભાગો છે, મધ્ય પૂર્વ ગુજરાતના અમુક ભાગો અને ઉત્તર ગુજરાતના ભાગોમાં જોરદાર વરસાદની શક્યતાઓ અનેક વિસ્તારમાં રહેલી છે. જેમાં રાત્રિ દરમિયાન સૌરાષ્ટ્રના, દક્ષિણ પૂર્વ સૌરાષ્ટ્રના અનેક વિસ્તારમાં હજી પણ જોરદાર વરસાદની શક્યતાઓ દેખાઈ રહી છે. ત્યારે અત્યારના દ્રશ્યો તમે જોઈ શકો છો, તે દ્રશ્યો છે તે ગીર સોમનાથ પંથકથી સામે આવી રહ્યા છે. તો ગીર પંથકમાં પણ આજે મેઘરાજા